When I look at you,
આવી છોકરીઓ ઉપાડે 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 જ
I know where I want to be.
तो गाइस अभी है ना, मैत्री देखो क्या कर रही है। मैत्री, શું કરે છે તું? હે
ટીવી જોવો.
તું બાપા, કંઈક ધીમે હોય ને.
ના.
હે चलो अभी हम वाइड एंगल में शूट करते हैं गाइस। वाइड एंगल नहीं हो रहा है यार। ये देखो इधर, अरे भाई साहब ऐसा भी फीचर है क्या?
ટીવી જોઈ લે. તારી તો
લાઇટ લો થઈ અહીંયા થાય લો બસ.
ના.
તો અભી મૈત્રી કો હમકો કો મૈત્રીને અમારે જગાડવાની છે, ઊંઘાડવાની નહીં. એટલે મેં એની જોડે થોડીક વાતો કરવા માટે ફોન ચાલુ કરી દીધો.
મને ઊંઘ આવે હે. મને ઊંઘ આવે.
મૈત્રી, શું થાય તને?
ઊંઘ આવે.
ઊંઘ આવે? જો આજે તો નહીં જ ઊંઘાય, બકા આજે ઊંઘીને તો પછી તારું વ્રત કરેલું બધું નકામું
એ
છે.
હોય
પણ આમાં કેવું, જ્યાં સુધી તમે હે ને મારું ઓરેન્જ કલર, હું આ બેમાંથી એક જણને મારું નહીં ને ત્યાં સુધી હું અંદર ના જઈ શકું.
અને આવી રીતે પાડવાના.
અને આ રીતે કોડિયાથી રમવાનું હોય, આપણે ડાઈસથી રમીએ, બરોબર?
ચલો,
આવું જ છે. અને જો આ બાની છે, આ મૈત્રીની, આ મારી.
માઈ એ કંટાળા દેવડાવે લાઈક
અને ચલો ગેમ ચાલુ કરીએ હવે. મૈત્રી બચી ગઈ હમણાં. હવે ચલો આપણો દામ આવી ગયો છે.
તમારા
જો કહેજો હો કેટલા પડશે.
એક.
એક જ આવ્યો એટલે મૂકી દો, આપણી કિસ્મત જ નહીં, મૂકી દો. સિમ્પલ. જો ગાઈસ, અમારી ગેમ અડધી પતવા આવી, અડધી તો નહીં પણ જો મૈત્રીને છે ને એક દાંત મળી ગયો.
એક જઈ.
હવે મૈત્રી અહીંથી અંદર, જો લો મારી પણ ગઈ, એટલે વાંધો નહીં, આપણે અહીંયા છીએ.
જો બે બે જઈ નેકર હેડ. ત્રણ અંદર.
હવે જો હવે મને મળ્યું ને, તો હું મૈત્રીને ઉડાડું ને તો જ હું અંદર જઈ શકું.
એક.
મારો એક જ આવ્યો.
લે,
ચલો બાનો દામ, બાને બી એક આવ્યો.
હું જ નસીબ વાળી.
ચલો હવે એને હવે જીતવા આવીશું ને ત્યારે મળીશું આપણે.
એ
તમારે એક મેજિક જોવું છે? જો હું બેહીશ ને એટલે કોક હે ને સીધું વળકા ભરશે હમણાં જ.
બે
શું કીધું તું? મૈત્રી આજ રિહાઈ ગઈ છે. મૈત્રી ચીટિંગ કરતા રંગે હાથ પકડાઈ ગઈ છે.
તું કરતો તમને પાટું મારે.
જો એમ કહું છું, એ જો અહીંયા આ મારું ઘર છે, અહીંયા મારી કુકડી પડી હતી, અને મારી કુકડી મારી દીધી, બરોબર? પછી એની બીજી કુકડી બી મારા ઘરમાં હતી, એ કુકડી મારી હતી ને જે કુકડીથી, એ કુકડી જોડે લઈ જઈને કે બંને ભેગી. એવું જોઈએ, ઘરની બહાર થોડી ભેગી થાય ઘરની બહાર ભેગી.
ના થાય ને, ઘરમાંથી જ ભેગી થાય.
આ ઘરની બહારથી ભેગી કરે.
ઘરની બહાર, ઘરમાંથી.
પડ્યું નહીં કોઈ લિક્વિડ અંદર નાખવાનું.
કીવી પડ્યું હોય ને?
કીવી ના એવા ત્રણ કે બે ફ્લેવર પડ્યા.
બસ તને એવું કરી કરીને પાજે તું.
જો મારી વાત પર, 4 વાગ્યા સુધી જગાશે.
બટરસ્કોચ છે, બટર.
એક શરત, બે, એક બે શરતે
ગરમ ગરમ આવું. હું મમ્મી એ રાત તું મોકલી દેજે. હેલ બોલો.
વિડીયો બનાવી તાર વાંધો નહીં, વાયરલ કરજે, વાયરલ.
હા, વાયરલ કરવાનો.
એ ભાઈ, તાર વિડીયો બનાવો છો?
ગેમ રમીએ, વાત સાંભળ ને.
હું જ મેલું હું યુટ્યુબ ઉપર, તમને નહીં ખબર.
હા હોય.
એ બનાવ, એ બનાવ.
બોલ બોલ ને.
કઉ વાત કરું હું હવે?
બોલો.
બલ્લા બકના.
તો વચમાં હું કાં બોલી? એક શરત એ ક ગેમ રમીએ તો અંચાઈ નહીં, ગમે તે ગેમ રમીએ અંચાઈ નહીં પીવાની.
કઈ ગયા? મેં પોકેમોન કાર્ડ્સ લાવવાના
બીજી વસ્તુ,
પેલી ગેમ કઈ રમાશે?
હે.
2000 થી 5000 સુધીનો ખર્ચો થશે.
પછી લુડો, લુડો.
હું વાત કરું છું ને, નહીં રમાય.
રમા.
2000 થી 5000 સુધીની ખર્ચો થશે.
તમારે કરવાનો, તમારે કરવાનો.
હું જે કહું એ તાર લાવવાનું. જાગરણ તારું છે, બરોબર?
એવું તો મોનોપોલી રમવાની.
5 થી 10,000 સુધીનો ખર્ચો થશે તો જગાશે.
નહીં જતા.
અંચાઈ પીવાની નહીં.
બીજા બીજા માણસ આયા.
કોણ લગાય?
એવર યુથ મમ્મી એનું હગાઈનું લગાયું.
હે,
હગાઈની યાદો તાજા કરે છે.
આમાં નેન્સી આવવાની એટલે
ઓવે. હા ભાઈ, બોલ ને તું, ચાલુ હતું, બોલ.
5 થી 10,000 નો ખર્ચો થશે
આપણી જો નહીં.
નહીં કરો.
તો જગાશે ભાઈ, નકર નહીં જગાય.
હતે પૈસા જ નહીં.
જાગવું હોય જાગજો ને સુઈ જજે રહ્યો.
જો રાતે સમચા જોશે બે વાર.
એ તો દૂધ લાવી દીધું ચાર્જિંગ.
બરોબર.
પછી દૂધ કોલ્ડ ડ્રિંક જોશે, ઠંડુ પેટમાં.
હા,
પછી 2 વાગ્યા એટલે, 2 વાગ્યા એટલે ગોઠિયા જોશી.
ગરમ પીધા પે ઠંડુ પાડવું પડે ને.
દિલીપ કાકાની,
અમારે 4 વાગે આવવાના હોય, નાસ્તો કરાવવાનો.
દિલીપ કાકાનો બર્થડે હે ઓ.
રાત 4 વાગે તો 12 વાગે પતી જશે.
એટલે પાર્ટી કોણ આલો?
એ 12 વાગે હુઈ
12 વાગે પતી જશે.
12 વાગ્યા પહેલા તો આલશો કે નહીં આલો?
જશે.
12 વાગે પહેલા ચાલશું, 12 વાગે પછી તમારો ચાલુ જશે.
કોઈ લુખે લુખો બર્થડે આલશો અમને કોઈ?
એ જોજો, પણ મારું વ્રત વાળું બનાવજો ખાવાનું.
12 વાગ્યા પછી તમારું ચાલુ છે.
ખાવાનું નહીં બનાવવાનું. હું
જો પછી 3 વાગે એટલે ડોમિનોઝ ના પીઝા જોશે.
તને એ તને 4 વાગે પાર્ટી મળવાની, 12 વાગ્યાની.
અને જે જાગ્યા હોય એને
ડોમિનોઝ વાળું બંધ થઈ ગયું. ડોમિનોઝ વાળું
મારે જ નહીં ખાવાના
551 551 551 ચોટલો જોશે.
હો ભાઈ ને, ડોમિનોઝ વાળું બંધ થઈ ગયું.
હા, એ તો અમે લેતા આવીશું.
એ તો હાલતા કાકા ફાઇલ પરથી કાગળિયા ફાડે જ છે, 551 હાલ દે.
હા, એ કાગળિયા નહીં, અસલી નોટ ગાંધીજી વાળી જોઈશે. એવું ગુજરાત.
એ તો મારા પાકીટમાં નહીં હાલ.
હું કરવા મારા જ ઘરના
તને ખબર નહીં, યોગમાં હઠયોગ આવે.
વિડીયો ઉતારે હે તમારો.
હઠયોગ આવે ખરેખર. જો હઠયોગ એ બધું છોડી બસ ભગવાન નામ જો લગી ના પૂરું થાય તો લગી ઊભું નહીં થવાનું.
શું હોય હઠયોગમાં? Happy birthday, happy birthday once again.
Nature આવું પડે ઓલાના.
Thank you બોલો.
Thank you.
વાહ.
આવ્યો જો.
એ 3 ઓગસ્ટ નો આવી ગયો છે, પૈસા કપાઈ જશે હો.
નહીં કપાય.
આ ના કપાય તો તું ઘરમાં નહીં હોય, જોજે.
ના કપાય તો નહીં રે.
આમાં કશું નહીં.
જો.
દિલીપ કાકા, હેપી બર્થડે દિલુ બાડોન.
એ કાઢ નાખો ભગત બાજુમાં પેલી.
गाइस, अभी मैत्री जागरण में कुछ सूझ नहीं रहा था तो क्या कर रही है मैत्री? मैत्री कर रही है डांस, लेकिन उसको आता नहीं है।
मैं सीख रही हूँ।
कुछ आता नहीं तेरे को। ये अभी छोटा बच्चा है, लेकिन अभी हम करने वाले हैं गरबा। गरबे में धूम मचाएंगे, है ना मैत्री? ये सब नहीं भाई, गरबा करो। सो गाइस, अभी हम तो थक चुके हैं, लेकिन मैत्री को पता नहीं क्या सूझ रहा है आज तो। गाइस, अभी पब्लिक नहीं है, रुको यार, पब्लिक आता है, माहौल बनता है, तभी मैं आपसे मिलता हूँ, ठीक है, बाय।
હું શું કરવા એવું કહું? તારી ભૂલ તો કે તું કહેજે, હું તો નહીં કહું.
ઈ નહીં, તું એ નહીં કહેતી કે ના પહેરાય, ના પહેરાય, તો પહેરા પહેરવા દે. મેં કીધું નહીં પહેરાય.
15-5 મહિના સુધી પહેરી રાખે ને અમને કોઈ ફરક પડે.
ભાઈ સમુદાય નતા કાઢતા. બે ત્રણ જેવા બે.
એવી જ ચાલો, બે દાવ પડે ને તો આવી થતો એમ.
એ એક તો ઉપાડે ઉપાડે ને ઉપાડે જ છે.
એક જ છે.
9.5
ચલાવો, મને તો લાલો.
હા, લે લે લે. પણ આ ના મેળ આવે. લે ને, હાલવા દો, લો.
કઈ જઈ
હું તો આલુ પણ લઈ, જો મેં હાલવા કર્યું એટલે થઈ ગયું.
અરે, ફોન લઈ લીધો. આવો, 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 ઉભા રહો. હવે જો. એ આ અંદર.
હા, પણ તું પેલા પાડ ને ભાઈ.
યાર, એ હવે નહીં હો.
હવે ના પાડતો.
પડી ગયા.
ના બોલો, ના બોલો.
હવે પાડ.
ચાર થયા, ચાર.
પતી ગયું, બે ગયા.
ઉપાડો. ચાર.
ચારે ભરાઈ
આ ખિલાડી સી ખોલો કેવા બેઠા.
અને એક.
એક એક.
હા, બે પાડ.
રેખાબેન રેખાબેનનો ફાયદો.
બે પાડ. આ ઉપાડો, ઉપાડો, ઉપાડો.
એ હે ગેમ જો અમે હો તો ત્રીજા આટે બધું બફાઈ, ત્રીજા આટે બધું બફાઈ જવાનું હતું.
એ ચીટરવાળી.
એક આ લાવ લાવ.
જો પાડ ના પાડ, પાડ ના, પાડ ના પાડ, પાડ.
ત્રણ પડ્યા, લે હેડ પાડ.
હા, પાડ લે.
તારા આમ પાડ.
હા, ખાઓ, ખાઓ. એક જ. ત્રણ પડ્યા. એક, બે, ત્રણ.
પતી ગયું.
હા, હું જમાઈ બે ત્યાં જમાઈ.
એક એક વારમાં જીતી ગઈ. આ હમણાં તો
જીત્યો તો હું છું.
આમના પહેલા તો જીતી ગઈ.
હા, બીજા નંબરે તમે.
બે આઠ.
અંદર બે આઠ અંદર જ જાય. ચાર હવે હું કરવાના?
કોઈ નહીં.
બે બે.
બે લો જીતી ગયા રેખામાંથી બીજા નંબર ઉપર.
એ એક એક નીકળે.
8.
હાલ હાલ લે લે લે.
એક એક નીકળે.
હું અંચા નહીં કરતી, ચરબી કરો છું.
એક એક નીકળો.
હું હાલ જ એક એક પાટી લઈ લઈશ.
ચાલ ને, આઠ પડે તારે બીજા.
હું હાલ જ લઈ લઈશ. યસલો તો ગોડો એનામ તો
એ ભાઈ, એ
તે
મારો વિડીયો ના ઉતારે ભાઈ તું.
ગ્લોરી કા ભૂત. હું આવું છું ને. ભૂત એટલે હેડ ચાલતી જ નહીં. એ નીચું કર.
મારો ના ઉતારતો હો ભાઈ, અને મને સોશિયલ મીડિયા મોકલતો નહીં.
બૂમ, તાર પગ આવે ચાલે ને. બૂમ બૂમ બૂમ. ઓ ભાઈ, ધીમે લે, વાઘ લે.
લપોટા મરી જાય, શું કરશે?
Again, once again.
આ બીજી યાદ તો કરવા દે.
શાયરી યાદ કર,
પૈસા વાળી, પૈસા વાળી.
શાયરી યાદ કર. ઓય ઓય, પગ મેલ દે. ઓય, હમણાં એને મને અહીંયા મિલાવડા એમ ભૈયાની અચર કરી દીધા.
સંબંધમાં સ્વાર્થ ના હોય, માગવું પડે તે પ્રેમ ના હોય.
હા,
સંબંધમાં સ્વાર્થ ના હોય, માગવું પડે તે પ્રેમ ના હોય.
ઇરશાદ ઇરશાદ.
કિસ્મત કરાવે છે ખેલ કઠપુતલીના, બાકી આ જિંદગીના રંગમંચ ઉપર કોઈ કલાકાર નબળું ના હોય.
બાપો બાપો, યસ બાપો.
When I was just a little boy, everybody told me you could be whatever you wanna be. So I told myself, I'ma be a singer, I'ma play on the keys. I can do whatever I want if I just believe, yeah. But then over the years, everybody's telling me to find a career. Huh. And I be rolling my eyes, thinking I'll be alright with my guitar by my side. But now it's like 55 quid for my phone bill and a tenner for my bus pass too. I wish I could go back to myself that
જાગતે રહો.
ઓ
9 બે ચાર ગયા.
Where is the
No exchange, I make a wage now.
તો થાય.
Money, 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 money.
I hope તમને બધાને કાલનો વ્લોગ એપિસોડ 2 ગમ્યો હશે. તો મિલતે આપકો એક નए નેક્સ્ટ વ્લોગ में, तब तक के लिए tata, bye bye, see.
Chasing dreams, they never told me that I have to wait.